નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો આ જે વિડીયો છે તેમાં આપણે તારીખ 16/3/2024ના દિવસે તમારી ધોરણ 3ની જે ગણિત વિષયની પ્રશ્ન બેંક આધારિત જે ekam kasoti લેવાની છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં તમામ એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો મૂકવામાં આવે છે અને તમામ સોલ્યુશનના વિડીયો મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપવામાં આવેલી હશે, ત્યાંથી તમે તેને મેળવી શકો છો. તથા આના જે સોલ્યુશનની જે પીડીએફ હોય છે તે મેળવવા માટે તમારે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ત્યાંથી તમને તે પીડીએફ સ્વરૂપે મળી જશે. અને આપણા જે તમે વોટ્સઅપ ચેનલની અંદર ન જોડાયેલા હોય તો વોટ્સઅપ ચેનલમાં જોડાવા માટેની લિંક પણ તમને નીચે આપવામાં આવેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. જોઈએ પ્રશ્ન નંબર 1, ગુણાકાર સ્વરૂપે લખો. પેલું 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6, તો જવાબ આવશે 5 વાર 6 છે, તો જવાબ આવશે 5 ગુણ્યા 6. બીજું 4 વત્તા 4 વત્તા 4, તો 3 ગુણ્યા 4. ત્રીજું છે 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9 વત્તા 9, તો 6 વાર 9 છે, તો 6 ગુણ્યા 9. ચોથું 7 વત્તા 7 વત્તા 7 વત્તા 7, તો 4 વાર 7 છે એટલે 4 ગુણ્યા 7. પાંચમું 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5, તો 7 વાર અહીંયા 5 છે, તો 7 ગુણ્યા 5 જવાબ આવશે. બીજો પ્રશ્ન જોઈએ, નીચેના સંખ્યાની પેટર્ન માટેનો સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું 26, 30, 34, 38, 42, ત્યારબાદ 46 આવશે અને છેલ્લી ખાલી જગ્યામાં જવાબ આવશે આપણો 50. તો 46 અને 50 આવતો હોય તો જવાબ છે આપણો ઓપ્શન બ. ત્યારબાદ બીજું 49, 44, 39, 34, 29, તો જવાબમાં આવશે પેલી ખાલી જગ્યામાં 24 અને બીજી ખાલી જગ્યામાં 19, એટલે આપણો જવાબ હશે ઓપ્શન ક. ત્રીજું 41, 51, 61, 71 અને 81, તો જવાબ આવશે 91 અને 101, એટલે કે ઓપ્શન બ. ચોથું 94, 85, 76, 67, 58, 49 અને 40, તો જવાબ આવશે આપણો ઓપ્શન ક. પાંચમું 18, 25, 32, 39, 46, તો આપણો જવાબ આવશે ઓપ્શન અ 53 અને 60. વિદ્યાર્થી મિત્રો, તારીખ 16/3/2024ની ધોરણ 3ની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક આવશે તેનું સોલ્યુશનની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જવાની છે, તો તમારે તે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. અને વોટ્સઅપ પર જોઈએ છે તો 7046222254 આ નંબર પર મેસેજ કરીને પણ મેળવી શકો છો. અને તમે જો વોટ્સઅપ ચેનલમાં જોઈન ન થયા હોય તો ફટાફટ વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થઈ જજો, તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે.
પ્રશ્ન નંબર 3, નીચેના ભાગાકાર પુનરાવર્તી બાદબાકી સ્વરૂપે લખો. તો 15 ભાગ્યા 5 બરાબર 3, તો તેનો જવાબ આવશે તેથી 15માંથી 5 3 વાર બાદ કરી શકાય. બીજું 14 ભાગ્યા 2 બરાબર 7, તો 14માંથી 2 વાર 7 બાદ કરી શકાય. ત્રીજું 18 ભાગ્યા 3 બરાબર 6, તો તેથી 18માંથી 6 3 6 વાર બાદ કરી શકાય છે. ચોથું 20 ભાગ્યા 4 બરાબર 5, તો 20માંથી 4 5 વાર બાદ કરી શકાય છે. પાંચમું 21 ભાગ્યા 7 બરાબર 3, તો તેથી 21માંથી 3 7 3 વાર બાદ કરી શકાય છે. પ્રશ્ન નંબર 4 જોઈએ. નીચેના પ્રશ્નોના જવાબ લખો. 30માંથી 6 વધુમાં વધુ કેટલી વાર બાદ થાય? તો જવાબ આવશે 5 વાર. બીજું 70માંથી 10 વધુમાં વધુ કેટલી વખત બાદ થયા? તો જવાબ આવશે 7 વાર. ત્રીજું 42માંથી 7 વધુમાં વધુ કેટલી વખત બાદ થાય? તો જવાબ આવશે 6 વાર. ચોથું 63માંથી 9 વધુમાં વધુ કેટલી વખત બાદ થાય? તો જવાબ આવશે 7 વાર. પાંચમું 54માંથી 6 વધુમાં વધુ કેટલી વાર બાદ થાય? તો જવાબ આવશે 9 વાર. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, ટેલી માર્ક કરો. 8, પછી 11 ને 11 લીટા વડે દર્શાવેલું છે, 10, 13 અને 8. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓ કરીને આ જે સોલ્યુશન છે તેનો લાભ સારી રીતે મેળવી શકે.